ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાનું બે વાહન અને ચોકાની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ જ છે. સુડતાલીસો ને પચાસ સિત્તેર એંશીના નામ પડ્યા છે હજી સુધી, એનાથી વધુ કાંઈ નામ પડ્યા નથી. બજાર ટકેલા છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. તારીખ સા આઠ દસ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ આઠસો પંચોતેર રૂપિયા પંચોતેર ભારતમાં
પંચોતેર માં દે.
સાતસો પંચોતેર.
મેં ક્યાં ના પડી તમને? મોન્ટો લઈ લો. હાલો, આ સાહેબ પેલા મોન્ટો છે.
ઓલા બે જોયા છે સાતસો ને એક સાતસો.
સાડી પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
ચારસો કયો સાહેબ.
પાંચસો પાંચસો આ જોયા છે પાકા પાંચસો.
હા, તો શિયાળ મારો ભાઈ છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
કેટલા? છેતાલીસ નેવું. એ કેટલા? છેતાલીસો નેવું રૂપિયા.
તમારે જે કોઈ હાલ હાલ હરાજીમાં જાઓ તમે કઈ કરું.
હાલો ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા બજાર છે. ચાલીસ પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર ચોત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર આડત્રીસ પચીસ બે આડત્રીસો રૂપિયા આડત્રીસો પચીસ પચાસ પંચોતેર ઓગણચાલીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ પચાસ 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 ચાર હજાર પચીસ પચાસ રૂપિયા
આમાં કઈ લખ્યું નથી હોતા એટલે આવે ન આવે તમને ખબર.
ચાર હજાર ને પચાસ.
ક્યાંય પેઢી નામ બેડી નામ કાંઈ નથી.
છસો રૂપિયા છસો રૂપિયા પાંચ છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ આઠસો ચાલીસ વાળી ના
નીલો થઈ ગયો.
સુડતાલીસો ને ચાલીસ, ચાર હજાર સાતસો ચાલીસ.
બોલતો જાય એટલે હું અહીંયા જાઉં અહીંયા જાઉં તો એ વાત નો એટલે પછી
હાલે પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રમા પાંચસો હજાર ચારસો ભાઈ ચારસો રૂપિયા
ચારસો ને
હમ ચુમ્માલીસો રૂપિયા.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસ હજાર ભાઈ પાંત્રીસો ને પાંત્રીસો રૂપિયા આવડો
પાંત્રીસો ત્યાં લેવું હોય જાય.
પાંચ
પચીસ પચાસ પંચોતેર છત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચીસ ઓગણચાલીસ પચીસ પચાસ ભાઈ ઓગણચાલીસ પચીસ રૂપિયા લાવો.
કેટલા થયા? ઓગણચાલીસ પચીસ.
જવાબદારી આવે તમ તારે.
આમ બીજો દેહાય આવ્યો.
પાંચસો આમાં પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી છસો પાંચ ભાઈ છસો ને પાંચ રૂપિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પૂરા
પાંચ પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન પાંચ પંચોતેર પંચ્યાસી. સાતસો થઈ ગયા. અરે દેહાય કરો સાહેબ.
રૂપિયા આઠસો રૂપિયા
સુડતાલીસો રૂપિયા પૂરા.
ચાર હજાર.
તમારે રાખવું ઇન્ક્વાયરી ભી, નકર પછી એમ હરાજીમાં નહીં આવી, કઈ લેન નહીં.
છસો
રેકોર્ડિંગ નથી.
છસો રૂપિયા છસો રૂપિયા છસો.